નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ અને સૌથી મોટી ભરતીની જાહેરાત આવેલી છે. તો આપણે તમામ અપડેટ મેળવવાની છે કે સરકારી ભરતીની તૈયારી કરતા મિત્રો માટે મોટા સમાચાર દસ હજાર પ્લસ જગ્યાઓ માટે છે. તે અલગ અલગ રોજગાર ભરતીની જાહેરાત આવેલી છે. તેમાં બાર પાસ, આઈટીઆઈ અને ગ્રેજ્યુએશન તમામ મિત્રો છે તે ફોર્મ ભરી શકશે. તો કઈ કઈ જગ્યાએ રોજગાર ભરતી મેળા આવેલા છે? તો અમદાવાદ, ત્યાર પછી રોજગાર ભરતી અમરેલી અને સુરેન્દ્રનગર, અલગ અલગ તમામ જગ્યાએ છે તે ભરતી મેળાનું આયોજન કરેલું છે. તો આપણે આજના વિડીયોમાં તમામ અપડેટ આપી તમને દેશું કે કયા એડ્રેસે કઈ તારીખે તમારે ભરતી મેળાઓમાં કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના, તેની સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં મળી જશે. તો ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી આવી સરકારી ભરતીની તમામ માહિતી છે જે તમને સૌથી પહેલાં મળી રહે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સૌપ્રથમ આપણે વાત કરીએ તો અમદાવાદ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં અગત્યની તારીખ તમને જણાવી દઉં તો વીસ અગિયાર બે હજાર પચીસ અને સવારે અગિયાર કલાકે તમામ ઉમેદવારો છે તે યુનિવર્સિટી કોમ્પ્લેક્સ બ્યુરો, ભાષા ભવનની સામે, કન્ઝર્વેટિવ સ્ટોરની બાજુમાં, ઉત્તર ગુજરાત કેમ્પસ, નવરંગપુર, અમદાવાદ ખાતે તમામ ઉમેદવારો છે તે ઓરિજિનલ દસ દસ બાર, બાર પાસ અને આઈટીઆઈ કરેલું હોય તેવા તમામ ઓરિજિનલ સર્ટિફિકેટ સાથે છે તે તમારે એકવીસ અગિયાર બે હજાર પચીસ સવારે અગિયાર કલાકે છે તે હાજર રહેવાનું છે. તેમાં બાર પાસ, ગ્રેજ્યુએશન, આઈટીઆઈ, ડિપ્લોમા સામ તમામ ઉમેદવારો છે તે હાજર રહેવાનું છે. ખાસ યાદ રાખજો, એડ્રેસ ફરી તમને જણાવી દઉં કે કૌશલ્ય વિકાસ અને રોજગાર કચેરી વિભાગ, સરકાર સરકાર રોજગાર અને તાલીમ નિયામકશ્રી કચેરી ગાંધીનગર દ્વારા સંચાલિત મદદનીશ નિયામક રોજગાર કચેરીની અમદાવાદ તેમજ યુબી અમદાવાદના સંયુક્ત ઉપરોક્ત આયોજન કરવામાં આવેલું છે. રોજગાર ભરતી મેળાનું આયોજન છે. તેમાં એકવીસ અગિયાર બે હજાર પચીસ સવારે અગિયાર કલાકે જે પણ ઉમેદવારો આ ભરતીમાં જવા માંગતા હોય તેવા ઉમેદવારો સાથે હાજર રહેવાનું રહેશે. આ ભરતી માટે ધોરણ દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, આઈટીઆઈ, ડિપ્લોમા વગેરે જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા રોજગાર ઈચ્છતા ઉમેદવારો છે તે આધાર કાર્ડ તેમજ બાયોડેટાની ત્રણ કોપી સાથે છે તે ભરતી મેળામાં ઉપસ્થિત થવાનું રહેશે. બાકી વિગતવાર માહિતી તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ઇન્ટરવ્યૂ સ્થળ પર જવા માટે આપેલા ક્યુઆર કોડ અને રોજગાર ભરતી મેળવવા માટેની માહિતી માટે તમામ Instagram page Q R code scan કરીને તમે છે તે મેળવી શકશો. અને ખાસ આ તમામ ભરતીની અપડેટ આપણી ફેસબુક પેજ ઉપર આપણે છે તે વધારે એક્ટિવ હોય છે તો તેના ઉપર મૂકેલી છે, તો ખાસ ફેસબુક પેજની લિંક તમને નીચે મળી જશે, તો ખાસ તેમાં જોઈન થઈ જાઓ. ત્યાર પછી સૌથી મોટા સમાચાર કે ગુજરાત સરકાર શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિકાસ જિલ્લા રોજગાર નિયામકી કચેરી અમરેલી દ્વારા છે તે ભરતીની જાહેરાત આવેલી છે. જ્યાં મિત્રો, અનુબંધન પોર્ટલના માધ્યમથી આયોજિત છે તે રોજગાર ભરતી મેળો કરવામાં આવેલો છે. એટલે કે આ તમામ ભરતી છે તે ઓફલાઈન માધ્યમથી ઉમેદવારોને છે તે તમામ ડોક્યુમેન્ટ લઈને જવાનું હોય છે. તેમાં આ ભરતી છે તે કંપની શીતલકુલ પ્રોડક્ટ્સ લિમિટેડ અમરેલી, જે આ કંપની છે, જે પણ ઉમેદવારો આ ભરતી છે તેમાં જવા માંગતો હોય તો જગ્યાનું નામ છે Franchise Development Manager, Sales and Marketing Officer, Night Building Executive, Repairing Manager, Junior Account અને ટ્રેનર. તમારી વય મર્યાદા છે તે ફક્ત અઢારથી ચાલીસ વર્ષ હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત દસ પાસ, બાર પાસ, સ્નાતક, એકથી બે વર્ષનો અનુભવ જે તમારી પાસે હોવો જોઈએ. પગાર કંપનીના નિયમો અનુસાર છે જે તમને પગાર આપવામાં આવશે અને કાર્યસ્થળ અમરેલી ખાતે છે તે આ ભરતી જોબનું લોકેશન રહેશે. તો આ ભરતી મેળામાં જવા માટે ઉમેદવારોને છે તે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ અને બુધવારે સવારે સાડા નવથી છે તે બાર વાગ્યા સુધી તમામ ઉમેદવારો છે તે હાજર રહેવાનું છે. ભરતી માટેનું સ્થળ Sheetal Cool Products Limited, stall plot number છે જે પંચ્યાસીથી એક્યાસી, જીઆઈડીસી એસ્ટેટ, અમરેલી ખાતે તમામ ઉમેદવારો છે તે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે છે તે હાજર રહેવાનું રહેશે. ખાસ ભરતી મેળામાં નોકરીને તદ્દન દિવ્યાંગો માટે જ જગ્યા નોંધાયેલ નથી. રોજગાર ઈચ્છાઓએ આધાર કાર્ડ તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે છે તે ભરતી મેળામાં ઉપસ્થિત થવાનું રહેશે. અનુબંધન પોર્ટલ પર જે ઉમેદવારો રજીસ્ટ્રેશન કરેલ ન હોય તે ઉમેદવારો પણ ભરતી મેળામાં ભાગ લઈ શકશે. એટલે કે ખાસ આમાં કોઈ પણ દિવ્યાંગ ઉમેદવારો છે તે ભરતીમાં નથી જવાનું. બાકી તમારે ઓરિજિનલ તમામ ડોક્યુમેન્ટ લઈ જવાના છે અને અનુબંધન પોર્ટલ પર જે પણ ઉમેદવારો ઓનલાઈન અરજી નથી કરી છતાં પણ ઉમેદવારો જો ભરતી મેળામાં ભાગ લેવા માંગતા હોય તો તેઓ ભરતીમાં ભાગ લઈ શકશે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર કે રોજગાર ભરતી મેળો સુરેન્દ્રનગર. આપણે સૌપ્રથમ વાત કરી કે અલગ અલગ ત્રણ જગ્યાએ સુરેન્દ્રનગર, અમરેલી અને અમદાવાદ દ્વારા એમ ત્રણ જગ્યાએ અલગ અલગ છે તે રોજગાર ભરતી મેળાનું આવનારા દિવસોમાં આયોજન કરેલા છે. તો જિલ્લા રોજગાર નિયામકી કચેરી સુરેન્દ્રનગર દ્વારા છે તે બમ્પર ભરતીની જાહેરાત આવી ગઈ છે કે રોજગાર ભરતી મેળો સુરેન્દ્રનગર. તો તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ અને મંગળવાર સાડે સાડા દસ કલાકે છે જે તમામ ઉમેદવારો ભરતી મેળાનું સ્થળ છે જિલ્લા રોજગાર નિયામક કચેરી સુરેન્દ્રનગર દ્વારા છે તે બમ્પર ભરતીની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, જગ્યાનું નામ જીઈડી ફ્યુકેલ્ટર માટેની છે તે જગ્યા આવેલી છે અને શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએશન, ડિપ્લોમા અન્ય છે જે તમારી પાસે હોય છે. પગાર વીસ હજાર પ્લસ જે કંપની સેલેરી આપે તે પ્રમાણે રહેશે અને વય મર્યાદા અઢારથી ચાલીસ વર્ષ છે જે તમારી હોવી જોઈએ. અને જોબ ડિસ્ક્રિપ્શન અનધર ડિટેલ છે તે અહીં આપવામાં આવેલી છે જે તમે છે સ્ક્રીન પર જોઈ શકો છો. આ પગાર, આ ગ્રેજ્યુએશન અને આ પોસ્ટનું નામ એમ અલગ અલગ તમામ ભરતીની અપડેટ માહિતી અહીં આપવામાં આવેલી છે. તો ખાસ તમામ મિત્રો યાદ રાખજો કે સૌપ્રથમ આપણે વાત કરી તે અમદાવાદ અમદાવાદ રોજગાર ભરતી મેળો, ત્યાર પછી સુરેન્દ્રનગર અને અમરેલી, એમ ત્રણેય જગ્યાએ છે તે અલગ અલગ તારીખે છે તે ભરતી મેળાનું આયોજન કરેલું છે. તો ખાસ તમામ મિત્રો એ છે તે તમામ ઓરિજિનલ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે અને સાથે ત્રણથી ચાર ફોટા છે, જે તાજેતરના ફોટા હોય તે તમારે લઈ જવાના રહેશે. તો ખાસ તમારા મિત્રો સુધી આ વિડીયોની માહિતી પહોંચાડી દેજો. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.